હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકનું જે ત્રણ કલાકનું પેપર સો ગુણનું છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે એમનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન પ્રેસ કરો, વીડિયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની માંગ હતી કે સર પેપર સેટ સોલ્યુશન સાથેના અમારે જોવે છે પ્રથમ પરીક્ષા માટે તેમજ વાર્ષિક પરીક્ષા માટેના, તો ક્યાંથી મળશે? તો ભાઈ હું તમને જણાવી દઉં, પહેલા પ્રથમ પરીક્ષાનું ગાઈએ, બરાબર? વાર્ષિકને મુકાઈ ગયા છે, કંઈ ટેન્શન નથી. ચલો તો પહેલા વિભાગ એ જોઈએ, સાચો વિકલ્પ પસંદ કરો. જો આધાર વર્ષના સાપેક્ષમાં ચાલુ વર્ષના જીવન નિર્વાહ ખર્ચનો સૂચક આંક એકસો પચીસ હોય તો ચાલુ વર્ષે નાણાંની ખરીદ શક્તિ કેટલી થાય? ઝીરો પોઈન્ટ આઠ. દેશમાં વિદેશી હુંડિયામણની જરૂરિયાત નક્કી કરવા કયો સૂચકાંક ઉપયોગી છે? આયાત નિકાસનો સૂચકાંક. સૂચકાંકની ગણતરી માટે વ્યવહારમાં કઈ સરેરાશ પ્રચલિત છે? ગુણોત્તર મધ્યક. લાસ્પેયરના સૂચકાંકની ગણતરીમાં કયો વપરાશ લેવામાં આવે છે? આધાર વર્ષનો વપરાશ. જો આધાર વર્ષ બે હજાર પંદરના સાપેક્ષમાં વર્ષ બે હજાર સોળમાં નાણાંની ખરીદ શક્તિ પોઈન્ટ પંચોતેર હોય તો વર્ષ બે હજાર સોળ માટે ભાવનો સૂચકાંક કેટલો થાય? એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ. ક્રમાંક સહસંબંધની રીતમાં બે ચલના ક્રમાંકોના તફાવતોનો સરવાળો શું થાય? શૂન્ય. હવે જે તમારી જે માંગ છે પ્રથમ પરીક્ષાના પેપર સેટ, આ સિવાય ઘણું બધું નવું, તો બાર કોમર્સના પ્રથમ પરીક્ષાના પેપર સેટો છે તે બધાના છે ત્રણથી બાર ધોરણના. ઓકે, તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકો. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઇકો બીએના વીડિયો લેક્ચર, સ્વાધ્યાય, ઇકો બીએનું સ્ટડી મટીરિયલ, સોરી ઇકો ગુજરાતીના વીડિયો લેક્ચર, ઇકો બીએનું સ્ટડી મટીરિયલ, પરીક્ષા માટે બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એના પીડીએફ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરની અંદર પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના. જો આમાંથી તમને એકમ કસોટીના પેપર તો મળી જ જશે એક્ઝામ પેપરમાંથી, પણ આ સિવાય બીજા પણ પેપરો મળવાના છે. કયા પેપરો મળશે અને કઈ રીતે મળશે એની હું તમને આગળ વાત કરું. પહેલાં આપણે થોડું ભણી લઈએ. બે સંબંધિત ચલ એક્સ અને વાયના ક્રમ એકબીજાથી ઉલટા ક્રમમાં હોય તો ઈ સોરી સિગ્મા ડી ની કિંમત શું થાય? તો માઇનસ એક. જો એક્સ અને વાય વચ્ચે નીચે મુજબ વિકિરણ આકૃતિ મળે તો તે બે ચલ કેવો સહસંબંધ ધરાવે છે? તો આંશિક ઋણ સહસંબંધ.
કાર્લ પિયર્સનના સહસંબંધાંક ગણવામાં સૂત્રમાં અંશ શું દર્શાવે છે? એક્સ અને વાયનું સહવિચરણ. ત્યાર પછી દસમાની અંદર કયું વિધાન સાચું છે? તો સી વિધાન. નીચેના પૈકી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા કઈ છે? તો સી વિધાન. જો આર બરાબર ઝીરો પોઈન્ટ છ હોય તો સાપેક્ષ ચલના કુલ ચલનનો કેટલા ટકા ભાગ નિયત સંબંધ મોડેલ દ્વારા સમજાવી શકાતો નથી? છત્રીસ. પ્રચલિત સંકેતમાં બી વાય એક્સ એટલે શું? તો સી, એક્સની કિંમતમાં એક એકમનો ફેરફાર કરવાથી વાયની કિંમતમાં થતો અંદાજિત ફેરફાર. જો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા એકાવન માઇનસ નવ વાય પ્લસ એકસો આઠ બરાબર જીરો હોય તો બી વાય એક્સની કિંમત કેટલી થાય? માઇનસ પાંચના છેદમાં નવ. જો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા two x plus three y minus પચાસ બરાબર જીરો હોય તો બી વાય એક્સની કિંમત કેટલી થાય? માઇનસ બેના છેદમાં ત્રણ. ભારતમાં આઝાદી પછી વર્ષ બે હજાર અગિયાર સુધી દર દસ વર્ષે લેવાયેલ વસ્તી ગણતરીની માહિતી સામયિક શ્રેણીમાં દર્શાવેલ છે, તો આ માહિતીના ટી બારની કિંમત શું થશે? ચાર. સુરેખ વલણ શોધવા માટે સુરેખ સમીકરણનું અન્વયોજન કરવાની રીતનું નામ જણાવો. ન્યૂનતમ વર્ગોની રીત. ત્યાર પછી અઢારમાની અંદર જવાબ આવશે છત્રીસ પોઈન્ટ એક. સામયિક શ્રેણીમાં આલેખ દોરવા માટે કયો ચલ વાય અક્ષ પર લેવામાં આવે છે? વાયટી. નીચેનામાંથી કયા ચલની સામયિક શ્રેણીનું ઘટતું વલણ દર્શાવે છે? સતત ઘટતો જતો મૃત્યુ દર. એકમ કસોટીમાં હતો. વિભાગ બી. ભાર એટલે શું? તો વસ્તુને તેના મહત્વના પ્રમાણમાં આપવામાં આવતા અગત્યના આંકને તે વસ્તુનો ભાર કહેવાય. અચલ આધારની રીત અને પરંપરિત આધારની રીત વચ્ચેનો મુખ્ય તફાવત લખો, તો આપેલો છે. એક વસ્તુ માટે જથ્થાનો કોઈ એક વર્ષનો સૂચકાંક એકસો ત્રીસ હોય તો તેનું અર્થઘટન કરો. કાર્લ પિયર્સનના સહસંબંધાંકની ધારણાઓ લખો. જીવન વીમાની કોઈ એક યોજના હેઠળ વીમો ઉતારતી વખતે પુખ્ત વયની વ્યક્તિની ઉંમર અને જીવન વીમાનું પ્રીમિયમ વચ્ચે કયો સંબંધ છે? છવ્વીસમું, એક્સ અને વાય વચ્ચે સહસંબંધાંક પોઈન્ટ જીરો ચાર છે. હવે એક્સના પ્રત્યેક અવલોકનમાં પાંચ ઉમેરવામાં આવે અને વાયના પ્રત્યેક અવલોકનમાં દસ બાદ કરવામાં આવે તો આ ફેરફાર બાદ સહસંબંધાંક શું થશે? જો કોઈ નિદર્શ બિંદુ અન્વયોજિત રેખા પર પડતું હોય તો ત્રુટિની કિંમત કેટલી થાય? નિયત સંબંધાંકની વ્યાખ્યા આપો. સામયિક શ્રેણીના કયા ઘટકોને લીધે ચલમાં અલ્પકાલીન વધઘટ થાય છે? સામયિક શ્રેણીના ઘટકોના નામ લખો. ત્યાર પછી વિભાગ સી. મિત્રો, નવમાંથી કોઈ પણ સાત સવાલના જવાબ લખવાના છે, તો મિત્રો વિડીયો પોઝ કરતું જવાનું, બરાબર? જો બે હજાર દસથી બે હજાર તેર સુધીના જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક અને સરેરાશ માસિક વેતન નીચે મુજબ છે, તે પરથી દરેક વર્ષ માટે વાસ્તવિક વેતન શોધો, તેનો જવાબ છે. એવી રીતે બત્રીસમો સવાલ પૂછેલો છે, એનો બી જવાબ છે. જથ્થા સૂચકાંક એટલે શું? ઓકે, કાર્લ પિયર્સનની રીતની ધારણાઓ લખો. સંપૂર્ણ ઋણ સહ સંબંધ જણાવો. છત્રીસમો સવાલ છે, એનો જવાબ. વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. મોસમી ઘટક એ ચક્રીય ઘટકથી કઈ રીતે જુદો પડે છે?
વલણ માપવાની ચલિત સરેરાશની રીતના ગુણ લખો. વિભાગ ડી બારમાંથી કોઈ પણ આઠ સવાલ લખવાના છે. તો ચાલીસમો પ્રશ્ન છે, સૂચકાંક શોધવાનો છે, તો વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. ત્યાર પછી એકતાલીસમાં સવાલમાં સૂચકાંક શોધવાનું છે, વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. અચલ આધાર અને પરંપરિત આધારની રીત વચ્ચેનો તફાવત તમારે આપવાનો છે. રેડી? સહસંબંધાંકના ગુણધર્મો જણાવવાના છે. હાલો આગળ, આંશિક સહસંબંધનું અર્થઘટન તમે કેવી રીતે કરશો? પિસ્તાલીસમો પ્રશ્નનો જવાબ છે, છેતાલીસમા પ્રશ્નનો જવાબ છે, સુડતાલીસમો પ્રશ્ન છે એનો બી જવાબ છે જ, અડતાલીસમો પ્રશ્ન છે એનો બી જવાબ છે જ, ઓગણપચાસમો પ્રશ્ન છે એનો બી જવાબ છે જ. વિડીયો પોસ્ટ કરતો એને લખતો જવાનું. સામયિક શ્રેણીનું વલણ એટલે શું ઉદાહરણ સહિત સમજાવો. ચલિત સરેરાશની રીતની મર્યાદાઓ ચર્ચો. વિભાગી ચારમાંથી કોઈ પણ ત્રણ લખવાના છે. બાવનમા પ્રશ્નનો જવાબ, ત્રેપનમો પ્રશ્ન છે એનો જવાબ હજી બાકી છે હો ભાઈ, હા રેડી. ચોપનમો પ્રશ્ન છે એનો જવાબ. વિડીયો પોસ્ટ કરતું જવાનું અને લખતું જવાનું. ચલિત સરેરાશની રીતની મર્યાદાઓ ચર્ચો. રેડી. વિભાગ એફ છ માંથી કોઈ પણ ચાર. છપ્પનમો સૂચક ફિશરનો સૂચકાંક ગણવાનો છે, બરાબર. ચાલો સૂચકાંક ગણી લેજો. ઓકે, આ રીતે સત્તાવનમો અર્થઘટન કરવાનો છે સૂચકાંક ગણીને. રેડી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતો જવાનું. અઠ્ઠાવનમો સહસંબંધાંક પિયર્સનની રીતથી ગોતવાનો છે. ઓગણસાઠ મૂલ્યાંકનને સહસંબંધાંક શોધવાનો છે. સાઠ કિંમતનો અંદાજ મેળવવાનો છે. ઓકે, એકસઠ અનુમાન મેળવવાનું છે. વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતો જવાનું, આમાં મજા આવે ગઈ નહીં કા? અરે વાહ. અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે પેડ કોર્સમાંથી, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન આપણે આમ જુઓ તો જોઈ લીધું કહેવાય વિડીયો પોસ્ટ કરીને, બરાબર. બાકીના તમે પેડ કોર્સમાંથી મેળવી શકશો. અને હવે એક્ઝામ પેપરમાં બીજું શું મળશે તો તમને હું કહી દઉં, એક તો એકમ કસોટી તો મળશે જ, એકમ કસોટી તો મળશે જ. આ સિવાય આપણી વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ. તો આ જે વોટ્સએપ નંબર છે એમાં તમે તમારી શાળામાં લેવાયેલું પેપર છે એની વ્યવસ્થિત પીડીએફ બનાવીને મૂકો, મોકલો, બરાબર. એટલે એ પીડીએફ આપણે એક્ઝામ પેપરમાં મૂકશું. આનાથી શું ફાયદો થાય એક તો તમે બારમા વાળા છો એટલે તમારે બધું જ કરવાનું છે, બરોબર? બોર્ડમાં સારા માર્ક્સ લાવો હોય તો, પછી તો પાસ થવું હોય તો ક્યાં પ્રશ્ન છે? તો બી ખરો તમે જુદી જુદી શાળાના પેપર જો ને એટલે તમને ખબર પડી જાય કઈ શાળાએ કેટલા કેટલા પ્રશ્નો પૂછ્યા છે, કારણ કે એમાં જુદા જુદા જિલ્લાના, જુદા જુદા સંકુલના પેપર આવે એટલે તમને ખબર પડી જાય કોણ આઈએમપી છે, એટલે તમને બોર્ડમાં કામ લાગે. કારણ કે કોઈએ ઇકોનું પેપર મૂક્યું હોય, કોઈએ બીનું પેપર મૂક્યું હોય, કોઈ એકાઉન્ટનું પેપર મૂક્યું હોય, કોઈ સ્ટેટનું પેપર મૂક્યું હોય, કોઈ ઇંગ્લિશનું પેપર મૂક્યું હોય, તો જેણે જે પેપર મૂક્યા હોય ને જે પેપર બાકી હોય તો એનું ઉપયોગી થાય ને કેવા પેપર હોય એનો પણ તમને એક અંદાજ આવી શકે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરો કેવો વિડીયો લાગ્યો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.